દેત્રોજ તાલુકાના રામપુરામાં સુરેન્દ્રનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવારના મધ્યસ્થ કાર્યાલયના ઉદઘાટન પ્રસંગે ક્ષત્રિય Rajput સમાજ દ્વારા જય ભવાની, ભાજપ જવાની, હાય રે રૂપાલા હાય હાયના સૂત્રોચ્ચાર સાથે હોબાળો કરવામાં આવ્યો હતો. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ અંગે કરેલી ટિપ્પણીને લઈને સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય Rajput સમાજ રોષ ફેલાયો છે. ત્યારે ક્ષત્રિયોની માંગ પ્રમાણે ભાજપ દ્વારા રૂપાલાની ટિકિટ નહીં રદ કરતા ક્ષત્રિય Rajput સમાજ દ્વારા ભાજપ સામે આંદોલન પાર્ટ ટુ શરૂ થયું છે. ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. ખાસ કરીને આ વિરોધ ગ્રામ્ય વિસ્તારો સુધી પહોંચતા તેના રોષનો ભોગ ભારતીય જનતા પાર્ટીના અન્ય ઉમેદવાર અને કાર્યકર્તાઓને બનવું પડી રહ્યું છે. દેત્રોજ તાલુકાના રામપુરા ભંકોડામાં આવેલી કૃષ્ણાધામમાં સુરેન્દ્રનગર લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયની ઉદઘાટનની સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. Rajput ક્ષત્રિય સમાજના વિરોધને લઈને રામપુરા કૃષ્ણધામ વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાયું હતું. પેરામિલિટરી અને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. હાર્દિક પટેલ ધારાસભ્ય વિરમગામનું વાજતે ગાજતે સામૈયું કરવામાં આવ્યું હતું. હાર્દિક પટેલ ધારાસભ્ય વિરમગામ, યોગેશભાઈ પટેલ ચેરમેન એપીએમસી કટોસણ રોડ, મહેન્દ્રસિંહ સોલંકી પ્રમુખ ભાજપ સંગઠન દેત્રોજ તાલુકા, કુંવરજી ઠાકોર ભામાશા સહિત આગેવાનો દ્વારા રિબિન કાપીને ચૂંટણીના મધ્યસ્થ કાર્યાલય લઈને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ત્યારબાદ યોજાયેલી સભા દરમિયાન અગાઉથી જ સભા મંડપમાં બેઠેલા ક્ષત્રિય Rajput સમાજના યુવાનોએ જય ભવાની, ભાજપ જવાની અને રૂપાલા હાય હાયના સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ સભા મંડપની બહાર મોટી સંખ્યામાં ક્ષત્રિય Rajput સમાજ રૂપાલા હાય હાયના નારા સાથે વિરોધ કરી રહ્યો હતો. પેરા મિલિટરી અને પોલીસ કર્મી દ્વારા બળો પ્રયોગ વધુ મામલો બીચકાતા રહી ગયો હતો. પોલીસે વિરોધ કરતા ક્ષત્રિય Rajput સમાજના યુવાનોની ધરપકડ કરી હતી. વિરોધ પ્રદર્શન વચ્ચે ચૂંટણી સભામાં હાર્દિક પટેલે મોદી સરકારની અને રાજ્ય સરકારની ઉપલબ્ધિઓ ગણાવી રાષ્ટ્રના હિત માટે વડાપ્રધાન મોદીના નામે મતો માંગ્યા હતા. રામપુરા સહિત આસપાસના ગામોના લોકો મધ્યસ્થ કાર્યાલયના ઉદઘાટન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. મહેન્દ્ર ગજ્જર, માંડલ.